હારીજ- સમી માર્ગ પર બોલેરો ગાડી અને ટેમ્પો ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બેના મોત. અકસ્માત બાદ ટેમ્પો ટ્રકનો ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો. પોલીસે ઘટના સ્થળે દોડી આવી લાશનું પંચનામું કરી પોસ્ટમોર્ટમ માટે મોકલી કાર્યવાહી હાથ ધરી. પાટણ જિલ્લાના હારીજ સમી હાઈવે માર્ગ પર શુક્રવારે સવારે ટેમ્પો ટ્રક અને બોલેરો ગાડી વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બોલેરો ગાડીના ચાલક સહિત અન્ય એક ઇસમનું ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો અકસ્માત કરી ટેમ્પો ટ્રકનો ચાલક ઘટના સ્થળે પોતાનું વાહન મૂકી ફરાર થઈ ગયો હોવાથી આ બનાવને પગલે પોલીસે ઘટના સ્થળે દોડી આવી બંને લાશના પંચનામા કરી પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતની મળતી હકીકત મુજબ શુક્રવારે સવારે પાટણ જિલ્લાના હારીજથી સમી જતા કઠીવાડા ગામ નજીક વરસાદી વાતાવરણ વચ્ચે પ્રસાર થઈ રહેલ બોલેરો ગાડી અને ટેમ્પો ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બોલેરો ગાડીનો આગળનો ભાગ કચ્ચરધાણ વળી ગયો હતો અને ગાડીના ચાલક સહિત તેની બાજુમાં બેઠેલા ઇસમનું ગંભીર ઇજાઓને કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં આજુબાજુના લોકોએ દોડી આવી બચાવ રાહતની કામગીરી હાથ ધરી હતી. પોલીસને જાણ કરતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને મૃતક બંને ઇસમોની લાશનું પંચનામું કરી પોસ્ટમોર્ટમ માટે સમી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત બાદ ટેમ્પો ટ્રકનો ચાલક પોતાનું વાહન ઘટના સ્થળે મૂકી ફરાર થયો હોવાથી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો અકસ્માતમાં મૃત્યુ પામેલા બંને ઇસમો મોઢેરા ગામના હોવાનું જાણવા મળ્યું છે. જો કે બંનેના નામ હજી સુધી જાણી શકાયા નથી.